લે ભઈલું, એ ભઈલું, કેટલો ઉપર્યો ભાઈ?
હા બોલો બોલો. ચો બસ આમ ઘર સાઈડ જતો તો આ બોર ઉપર ઓટો મારવા જતો, લાઈટ આવતી હતી તે કહું ચાલુ કરતા આવું.
ઓહો, તે મારે હારો તમાકુનો મજૂર કરવો, તમાકુ ચોપી હવારેથી. ઓહો, તે આ વિજયભાઈના ઘેર જવું હો.
હા તો લેડો, હું એ બાજુ જ જાઉં.
એ બાજુ જો તે હેડો તાર, મારે હારો મજૂર જોવું છે 100 હાથ, તે જવું છે, તમાકુ ચોપાવી છે.
હોવે લેવા તા કહેતા જઈએ આપણે. હા તે તમારે તમાકુ ચોપાવાની?
ઓહો યાર, મારા અત્યારે લાઈટ આવી તે પોણી વાર્યું ને હવારમાં પછી વહેલી ચોપી દઈએ ને.
હા હા તે તો કહેતા જઈએ હેડો તાન.
કરું લાવવો હો. તે પછી હારા વિજયભાઈ ઘેર જતા આવીએ.
હા વિજયભાઈ ઘર આવી ગયો તાન, કહેતા જઈએ પછી ઘેર જઈને ઘેર આવો.
તાના વિજયભાઈ કહીએ.
હા વિજયભાઈ તો તાપુ.
અલ્યા વિજયભાઈ તો તાપું, મેં કીધું ઊંઘી ગયા છે.
અલ્યા ઠંડી વાય, આવો આવો બેહો.
હા બેટા, અરે ઠંડીના ઠરી ગયા હું.
હા બે
અરે ઠંડી આ મને બહુ ઠંડી વાય.
હા આજે ઠંડુ બરફ
અરે વિજયભાઈ મજૂર જોવું છે ને, હવે તમાકુ ચોપી છે મારા.
એટલે પણ અમારે તો યાર ઓર્ડર.
ઓર્ડર પણ યાર મને ગમે તે કરીને મજૂર કરી યાર લો યાર.
કરી આલો કે યાર આટલી યાર વીઘો તમાકુ ચોપી આલો.
વીઘો દોઢ વીઘો ચોપવાનું છે મારા.
પણ વાત સાચી છે, પણ કાલ નહીં 15 મેળ આવે.
પણ યાર મારા પેલા ઓર પેલા પેલો બોર્ડ વાળો પોણી ના હાલે પાછું.
વાત સાચી, પણ અમારે પેલા ભાઈ કનુભાઈ નહીં, ઈવાના કાલ ઓર્ડર.
હા
એટલે એવું કરવાનું ઈવાના
પણ ઓર્ડર તમને તમારી ગેંગ મોટી હતો એમ નહીં, તમારે 15 જણની ગેંગ છે, તે 7 જણો એ મોકલો ને 7 જણો મને લો.
ઈવન બટાકા ચોપવાના છે યાર. ગોઠવીએ હેડો.
બે મજૂર તો કર્યો હઈ હોય,
હા બે
બે જ કર્યો.
બે હોય કર્યો હ.
કર્યો તો પોચ કરી આલો મને, પોચ આલો, 10 તમે લઈ જજો.
અરે કરીએ હેડો, ગોઠવીએ.
હા
તમે કહો કાલ ભેગા થો મને.
એ આમાં કાકો તો વાડામાં જાય તે અમે ખાધા પીધા વગર જાય કે હું પૂછવું પડશે, ગાયન ચાર બાર નાખી કે જોઈ આવવું પડશે મારે તો વાડામાં જઈને. કાકા, ઓ કાકા, ખાઈને આયા?
હા
લોકોને જૂતું લે આટલી ઘર
હું તો ઘેર હતો, ભાઈ બંને ફોન આવ્યો તો તે જે તો ગલ્લા બાજુ તે નહીં પાડ્યો હોય તમે મને.
ખબર નહીં પડતી, આટલી ઘર રખર રખર કરી હતી.
તે કાકા ખાઈને આયા?
હા, ક્યાં નું એરવા જીતું તાન.
હા, અને હું એક વાત કહું, મારશે તો નહીં ને?
હા ના બોલ.
બાઈક લાવવું હોય મારે તે પૈસા આલવા, પૈસા આપવા પડશે.
આ કાચીનો એ ફોન આવ્યો તો બેઠી બેઠી કન કહેતી હતી,
પણ કેટલું ઉઘરાવાનું બાકી છે, ઉઘરાઈ આવો કે આમ કર કર કરો હો ને ઉઘરાવા જતા નહીં.
અલ્યા કલ્લો લાવવાનું કેસ, કલ્લો લાવવાનું કેસ, કલ્લો લાવવાનું કેસ.
પેલા વિજુભા ઘેર ને પેલા પપ્પુ ને ઘેર ને ચમ બધા મારા ભાઈબંધો બાઈકો લઈને ફરે, હું એકલો જોઈ રહું.
બાઈક લાઈન કર્યું તું? તું તો જો જો ઊંઘી જ હોય,
પેલી સાયકલ લઈ આલી એ લઈ આલી ભંગાર ઠાઠિયો થઈ ગયું માર તો.
જો જો ઊંઘી જ હોય તું તો શું કરવાનું?
તાન તે ઊંઘવાનું તો હોય જ નહીં યાર,
ઊંઘી તો જોઈ તાન બેઠે બેઠે ઊંઘી જાય, કોમ કરતા કરતા જો કોમ મજૂરી લઈ જાય એ ઊંઘી જાય.
તે થાક લાગે તો ઊંઘીએ જઈએ તાને. અમે તો હજુ તો જે ના આવીએ.
તને હું થાક લાગે? તને તો નાનપણની કટેવ પડી ગઈ. શું કેવું?
તે બીજું પણ ઘેર આપણે ઉઘરાણી કરવા જઈએ. હા
જઈએ તો ખરા, પૈસા આવશે, પણ તાર કાચીને કલ્લો કરાવવાનો
હા, કાચી એક તો આવતો નહીં, કાચી 12 મહિનો 2 વખત આવે, મેં કાચી કલ્લો ને બલ્લો કરાવવાની.
એ તો કરાવવો પડે.
તાન
તાના
નહીં કોઈ કરાવે તો હું કાચીને હું લાવવો અહીં કલ્લમ બલ્લો, મારે બાઈક લાવવાનું છે.
હા હે, હા હેર ઉઘરાણી તો જતા આઈએ.
હા હેડો.
લઈ આવીએ હેડ હેડજે.
પણ કાકા ઉઘરાણી કરતા જોર આવતો તો પછી આ ગાય મારો આ રેલ્લો તૈયાર જ થયો ને આપણે.
તા કાચીની દોમેની છે, ખબર છે નહીં પડતી?
કાચી ચાર તો લાવતી નહીં દોમેણી હોય એની.
તાને મફત નહીં આવી, દોમેની છે તા કાચીની. હા તો
હારી હેડો, તાનું ઉઘરાવા જવું પડશે તાન, બીજું તો કરીએ.
હા હેડ હેડ લેવા હેડ, હાલો તો સારું ને કોઈ નહીં.
હાલશે જ ને, તમ નહીં હાલે? હાલે લાવે તો લેવા જ પડશે ને.
હવે કાલે પાછું જવાનું તને ખબર હે ને?
મારે તો બાઈક નહીં આવે તો પછી હું તો ઘેર ઊંઘ ઊંઘ જ કરે 24 કલાક.
ચાલશે, એટલે ચાલશે નહીં. કાલે મારે કેટલું કોમ વધી ગયું તને ખબર પડે?
તા ને અમે નહીં જવું.
હા બીજું, હા બીજું ભાઈ
લે બીજું પાના ઘરે આવી ગયું.
બોલો ભાઈ, આવો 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 આવો.
શું કરો?
રો
કોઈ ને બેઠા છીએ.
ખાધું કે નહીં? ખાધું કે નહીં?
હવ ખાધું, તમે ખાધું?
મજામાં?
હવ મજા. બેહો
તો મજામાં.
બેહો બેહો યાર.
બેહો બેહો.
આવો આવો
બસ શાંતિ. તમા બંધ થઈ ગયો.
આવો.
આયો તો
આ તમારો છોકરો
મા ભત્રીજો યાર.
હા,
ભત્રીજો નહીં?
ભત્રીજો
તાન
તમે યાર નહીં ઓળખતા?
હા હા. ના યાર, એવું
આ એ મોમાં ઘેર હતું તાન
અલે જપ કર યાર તું એ જો તો હાથમાં બે બે નામો બે કાટ બુટ કાટ.
તમે ભત્રીજો અવળી લાગે યાર હો.
તાન.
અલે યાર ઓને હું વાત કરું તમારે, ઓની વાત કરું ને તો તમે કંટાળી જો કયો.
એટલે યાર આ તમારા ભત્રીજો બહુ અવરીતરો. હા, એવું છે?
તાન
એ ચમ બંધ થઈ ગયો?
પૈસા લેવા હતા મજૂરીના, આખી સીઝન પૂરી થઈ.
અને કઈ મજૂરી કરી તમે?
આ બધી ના કરી આખી સીઝન ને ચાર ના કરીએ, ચારનું કોમ ચાલે
ભત્રીજો તો
એટલે આ ભાઈ હેઠ અલે આ ચમ તમારો
અમારું.
એમ નહીં,
ભત્રીજો આવો છે?
એ ભત્રીજા બે કર,
આ જો કા પાઘડી ને બાઘડી કાઢી નાખે છે.
જે તમે મજૂરી કરી હતી.
ચા મિલે ચા.
અરે બે નહીં યાર, ચા મેલ લે.
એ બે નહીં આવે ચા તો
ભાઈ પેલા
તમે વાત
પૈસ્યું તને.
વાત પૂરી થવા દે કે મારી મજૂરી મજૂરી મજૂરી. મારી વાત વાપરો, વધારે કોઈ હું ગણાતો નહીં તમને.
પૈસા આલવાનું કરો ને તમે, મારા બાઈક લાવવાનું હોય.
પછી આ ઘઉં
જબર
મને બાઈકમાં પગ પોકે નહીં, હું બાઈક લાવું?
આપણા વેતના પગ છે અને બાઈક લાવવું છે ના?
જબ્બર હવા દેવો, જબ્બર હવા દેવો,
આ તો હરારો તો પૂરો થયો નહીં ને બાઈક પછી લાવશો
બાઈક નો જબ્બર હવા દેવો, એની વાત નહીં થાય.
એવું છે?
એવી ઓના લીધે તો એની કાચી હોય નહીં રહેતી.
એટલે તો તમે 20,000 રૂપિયા લેવાની આયા.
એવું છે? અલ્યા અલે આવું નહીં કરવાનું, બે
Hello hello hello.
હા,
શાંતિથી.
હા
એટલે એમાં તો 20,000 રૂપિયા લેવાની આયા મારા જોડે બાઈક લાવવા માટે.
બાઈક તો એની કાચીને કલ્લો લાવવાનો,
હમ
એવું હોય
બીજી બધી ઉઘરાણી ના. અરે જપ કઈ યાર, તું એ
અલ્યા ધુવારો કરો.
પણ યાર કલ્લો તમે લાવશો, કલ્લો તો અત્યારે ચોદી બહુ મોંઘી છે.
વ્યાજવા લાવવા પડશે એવું કરો.
હા,
મારી વાત તો બરોબર.
હા
આજે તમે આ મજૂરી કયો હો તે મેં તમારે પેલી સિઝનને આપણે ઘઉં પૂંખવા મોકલ્યા હતા, ઘઉં ને લસકો ખબર 10 ચારામાં કે વીઘો લસકો કરજો.
હમ હા હા.
અને 2 વીઘા ઘઉં કરવાના હતા.
હું કીધું તને ભત્રીજાએ.
હું પૂછે?
અરે પૂંખવા જતો.
હા.
ભાઈ, જો આ તમારા ભત્રીજાને એ પેલો લસકો ઘઉં પૂંખવા મોકલ્યો હતો ને, તે એને એ વીઘામાં ઘઉં આપવાના હતા અને ત્રણ ચારામાં લસકો પૂંખવાનો હતો.
હા.
તે ત્રણ ચારામાં ઘઉં પૂંખ્યા હે અને આખા વીઘામાં લસકો પૂંખ્યો.
ભલે.
શું કરવાનું કયો?
એવું કહી દઉં?
એવું જ કર્યું તું તાર મી તો.
ચમ?
આવા ને આવા ચોથી મારો તમે.
કે પછી આવું કરાય?
મેં તો કીધું ઘઉં ખાવા ઘેર લઈ જાઉં તો ઘેર લેતા આવ્યો. તાકરામાં તો અમાર તો ખોણે થઈ રહ્યું તું.
હા?
લાય બાઈક લાય એમ.
બાફી કાઢી.
લાય બાઈક
આ તો હાચું આવડી યાર.
તાર તો તમને પૈસા જ નહીં મળે.
બાઈક લાય એમ તું. હું બાઈક
પૈસા પૈસા ના મળે આવું કરો તો.
તો જાય આવું ને આવું કરે છે બાપ, હું કંટાળી ગયો.
તાને.
ચોક નોકરી મેકી દો કે પણ હારી જગ્યાએ.
તો નોકરી બોકરી મૂકી દો.
આજે નોકરી લઈને જે કાલે પેલો ઘેર મેલો આવે ગાડી લઈને.
અરે એવું આ?
તાને.
વધારે આવડી લાગે.
મોડી
આ જોજે,
એટલે હોભળો મારી વાત.
મોકલ્યો તો.
ખાડા બાડા પાડે નહીં.
મોડી મોકલ્યો તો મી એ.
હા, તમારે 7,500 રૂપિયા લેવા ન્યા કરતા હતા ને, એટલે તમારે 14,500 રૂપિયા મને આલવા પડશે.
તાને.
મારી આખી સીઝન ફેલ.
તાન આખી સીઝન ફેલ ના જઈ.
લે આમાં મારે શું કરવાનું?
મજૂરી કરેલી એ
જપ યાર, મને કહું લે, લોહી પીવું
એક કામ કરો. એક કામ કરો, પેલો મારો તબેલો રહ્યો ને, આ ભાઈને સોન ભરવા મોકલી દો તો પૈસા ભરાઈ જાય.
તમારે ભેંસો વેચી મારશે જોજો.
પણ તમે સોન ભરવા મોકલો તો ભેંસો વેચતો.
અમે સોન પર વાત મોકલીશું, રૂબરૂ રહીશું ને.
તમારી પ્રોપર્ટી વેચી મારશે અનુ બાપ, હું એમના વાડામાં નહીં
આ તો યાર આવડીતરો લાગે અને ચો રાખો.
એવું તો?
તાને.
એટલે માટી ના ઉડાડે ને. આ ભત્રીજો તો હમું તો પેલું કરે.
એટલે તો ચાલે એવું તો નહીં લાગતો આ ભાઈ.
તાના માટી ઉડાડે જોજે.
તમને ખબર નહીં હોવાની.
ભલે તમે રાખો અને ઘેર
હમો બે લે.
લે આ શું કરે?
ચીધો રાખો યાર.
શું કરાવવાનું, શું કરાવવાનું, શું કરાવવાનું?
કાઠું કમ કાઢવાનું.
થોડા ઘણા હાલો તો મારે વાનું કોક થાય.
એને બાઈક જ આપવું પડશે.
ઓને યાર ચોક કારખાના મેકો કે.
હપ્તા ઉપર લઈ આલું કે?
એવું?
ચોક કારખાના મેકીને પગાર લાવવાની, એ હપ્તો ભરવાનો.
થોડા ઘણા હાલો ને.
થોડા ઘણા આલું તાન.
હું ભેગા કરું.
બીજું તો કહું લે તાન.
પૈસા લઈને આઈ ગયો.
એમાં કોઈ ખબર નહીં પડતી હો.
જતો રહ્યો.
ચોકે જતો રહ્યો?
ખબર જ નહીં.
પૈસા લઈ ગયો કે લીધા?
પૈસા તો હાથમાં જ ના આયા ને.
લ્યો, શું કરશો?
તાને.
20,000 રૂપિયા હતા જો તમને કહી દઉં.
પણ મને આલવાના લાગતા મને.
પણ તમને જ આલે તો તમારો ભત્રીજો આવો, મને શું ખબર યાર આવા અળવિતરા કરે છે.
આવું કરાય યાર. હાથમાં જૂતું મારીને પૈસા લઈ ગયો.
ચો જ્યો હશે હવે યાર એ રહ્યો?
એમાં પછી એમ પૈસા પતે ના તો કરી આવશે જ નહીં ઘેર જ.
લ્યો, શું કરશો?
તો બાઈક લેવા તો આવી ગયો.
એને કટે એમ બાઈક તો ના આવે, આ તો ઉડાડશે.
શું વાત છે?
તાન ઉડાડશે તો આમ પતી ગયું.
મોજ મસ્તી જ કરે ખાલી.
બસ આ તો આમ પૈસા
હવે તો યાર તમારા ઓના હાલવાના રહ્યા કે.
ઉપરથી આ તો તમારે આલવાના
20,000 હતા તમારે તો થોડાક જ લેવાના નીકળ્યા હતા.
હમ?
આ કોટામાં પેલા હું વાળમાં પી ગયો.
એવું થયું?
તાન.
એ બીજું કોઈ નહીં, તમારા ભત્રીજો દોડવા જબ્બર એક નંબર હ.
આટલો બધો યાર વિચિત્ર છે.
ના પોકાય એમ તો.
જબ્બર દોડે યાર.
હું તો કશું જોણું નહીં, હું તો મને ઓળખું. આ તમને કહી દઉં, બરાબર?
આપણે તો આજે અત્યારે માં ઘેર જવાનું હો.
મામા કેતા હા.
ઓહો. ઓહો.
કે પછી હું એ અપલો બપલો કરતો નહીં લે, અવિચરો ના થતો વધારે.
હા.
બરોબર?
હા.
એ ભલા ઘેર આપણે તો રાતી ને રોજ તો દાડા આવતા, પણ આ તો રાતી જઈએ એના ઘેર.
હા.
મારા હાથ હોય ને એક નંબરનો કંજૂસ છે.
તમે પૈસા કાઢી લે.
તારે એવું કરવાનું. હાજુ હાજુ.
અલ્યા હાડુ એ મારી એન્ટ્રી ઓર દિલ મેં બજી ઘંટી યાર ટંગ ટંગ. અલ્યા
અલ્યા મહેમાન.
આવું તો ના હોય યાર.
અરે યાર મહેમાન તો યાર.
કોઈ વાંધો નહીં, નિવાજી નિવાજી
નિવાજી.
આવો આવો મહેમાન આવો, રામ રામ.
આવો, રામ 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 રામ.
હા, રામ રામ રામ.
શાંતિ તારે? શાંતિ તારે?
માનતી હતી જ નહીં.
નહીં મોનતી?
ના.
હા, હેલો હેલો.
હેલો. આ બેહો, બેહો.
બેહો બેહો
બેહો મહેમાન બેહો, તાપ કર્યો બેહો.
તમે તાપની કઈ બે દેવ લે.
અલ્યા યાર, માં તો બધી જફા.
બેહો,
તારી આ તો હબદો લ્યા.
અલ્યા
મગજ છકન એટલે તારે.
અરે આવું થાય યાર તમારે.
આ તમારું થાય.
અલ્યા માર ભોણો હે યાર.
અલ્યા આવો.
ભોણાને માર ભોણા ભત્રીજાને જેવું જ મગજ છે.
આ તો યાર તમારા ભત્રીજાને જેવો જ છે.
વાત સાચી હો.
સેમ જેવું છે.
લાય પાટલી લાય.
મારશો નહીં, માર ભોણા. મારશો નહીં.
આ બેહન ભેગા તો ના કરાય.
છોકરું છે હેડો.
એ ભોણા, પાટલી આલ, પાટલી આલ.
ના મળે.
પાટલી આલ કાકા, પાટલી આલ.
ના મળે હેડો મત.
લુગડો બગડશે હાલ ભાઈ.
એ તમા હોતા બોલે ને જોતે.
અલે આ તો મહાને મોન નહીં રાખતો યાર.
માહાને મોન નહીં રાખતો.
અલ્યા બહુ અભિતરો હોય યાર.
મોહન ભત્રીજા કરતી એ જેલો હતો.
એનો ભત્રીજો નતો?
હા.
એના જેવો જ છે આ એના કરતા જેલો આ તો હબદો.
એના જેવો સેમ ટુ સેમ
એક કાઢીને બીજું આયો.
હા?
મારે તો મને તો લાગે ને આ મથાનો.
આ મહેમાન પડી જાય યાર.
બોલો, આટલું કેવું ચાલે કયો?
આ મહેમાન છોકરું છે.
તમને ઠંડી બંડી લાગતી?
આપણને નાહવાનું કરવું પડશે આમ.
આ બધોય શેટર પહેર્યું, આ બધોય શેટર નહીં પહેર્યું. તમે ચમ શેટર ના પહેર્યું?
છે ખુલ્લો.
આમ બંકો હાથ બંકો.
વાઘ છે વાઘ. ખુલ્લો ફરજ ગમે તેમાં.
મને લાગે હવે
કોઈ દાડો શેટર નહીં પહેર્યું.
કોઈ દાડો નહીં પહેરતા?
હજી નહીં.
હા?
હજી સુધી શેટર
એમને ના વાપરો.
એટલે તમારી ઉંમર કેટલી થઈ?
ઉંમર?
હા?
ઉંમર તો હજી 95 વર્ષ.
95 વર્ષ થઈ ગયો તો તમારું શરીર કાઠું કહેવાય.
શરીર. આ લુગડો સાફ કરી લે છે, એવું કરે છે.
આ પહેલાં જેવા કહેવાય. પણ પહેલાનું જી ખાધેલું ખરું ને.
એ મારી વાત, આપ બહાર આયા છીએ એટલે અલ્યા તલ્યા ના કરે હો.
પહેલાનું જી
પછી તોય જેસીબી ને લઈ આવે. નહીં, મને જેસીબી ને આની.
એ વાત તો સાચી હો.
જેસીબી લઈ આવી હવે તો.
વાત છે.
હું એટલે દારા ચમ ના આવ્યો ખબર? બજારમાં રમકડો ભારી છે ને લે લે કરે.
અત્યારે બધી દુકાનો બંધ
ઈમાં રાતી આયા
એ હું વાત કરો.
કોઈ નહીં.
અલે યાર રમકડો વાળી જેસીબી કયો?
એ અત્યારે બધી દુકાનો બંધ થઈ પછી જ આયા ને તમે.
કેનાલ પર આવી
તાન. આમાં કેનાલ ઉપર
અમાર કેનાલમાં આવી હો.
અરે
જવું પડે, લેવી
રોડ ઉપર આવી છે જીસી.
હાડું બીજું ચેવું ચાલે કયો?
એ લેવી તારે? ફેવરવાની મોટી.
ખેતી બેતી કરો કે નહીં કરતા?
આજે તો રોડ ઉપર ફરતી હતી.
હા?
ઓય કન.
ઓન સમજાય તું પેલા.
કહેશો ને ને કે ઈકન જશે પાહો જોવા માટે ઊભો.
એવું હે?
બે હો, બે હો, બે હો,
બોના, બોના, બોના બે કઈ યાર તું તો.
બે.
આવું યાર, આવું નહીં.
આવું કરી દી યાર.
અલ્યા, પાહો પાટલી ખેંચી લીધી જો. હે?
એ યાર, આ તો અવળી તો હું લે લાયો ના અંગાત.
આ તો બરો, બરો.
એક લોકોના
એટલે હાડું, એ તો બધું ચાલે પણ આપણે આ અમારો આ રિવાજ છે. હા.
આવું કરવાનું.
હા.
કાળું એ ટીલ્લું કરવાનું કરો લે.
હા. એટલે અમારા રિવાજ છે.
હા, રિવાજ હોય તો કરો ને, લ્યો, કરો.
લે.
ના તો હું જોઈએ કાળું કરી દ્યો.
ના, ના, એ મામા કાળું ચાલુ કરો.
ના, બધું તો નહીં કરું.
આ ભોળા તો કારું કરો યાર.
હા, ભોણાને કરો લે.
કમ્પ્લીટ.
એ રાજો કે લે માં તમે એ મગજ જતું રહે ને તો ખોટું ભમાવશે આપણો.
એવું ના કરો યાર તમે.
હા.
બેહી રહો ને.
લુક. થઈ ગયું, થઈ ગયું, કમ્પ્લીટ કમ્પ્લીટ આ દ્યો.
ઓડો આવું કોઈ શીખવાતા ને કાળું મોઢું કઈ ફરશે પાછું.
એવું હે?
હા, એવું છે.
એ આ તો ચોલ્લો કહેવાય, જોતા કાકા ચો કર્યો?
દેખાય મને ચલો. કાળો કામ કરીએ એટલે ચોલા કરો.
બતાવીએ? કાળો કોમ નહીં યાર.
તાન.
જો તમે દારા આયા હોત ને તો લાલ ચોલો કરી દીધી.
હા.
પણ તમે રાતે આયા ને
રાતે આયા ને એટલે અમે કાળો ચોલ્લો કરીએ.
કેમ તે હોય જોમાઈ તે?
ખાઈ ને હું તો પણ જાય પણ.
અલ્યા, જવા દો કે યાર મહેમાન મારા હાટું.
એક તો કાઢે.
એકને કાઢ્યો ને અમે તો કંટાળ્યા છીએ યાર.
હું કહું થોડું સહન કરો કે યાર.
હારું હેડો.
અલ્યા.
આ તો અમે તમારા પાસે બેહવા આયા નહીં યાર.
મહેમાન આવે. નવું મગજ નહીં પહેલેથી જ.
હારું હેડો.
એક દાડો શાળામાં ગયો ને તે લેસન નતો લાવ્યો આર્યો.
હા.
એ સાહેબે છુટ્ટી સિલેટ મારી તાન.
હા?
હાય હાય.
સાહેબને છૂટી સલેટ મારી?
એટલે કહું. છુટ્ટી સિલેટ
અલ્યા, થાપાવ કે જે.
આ તો અરે યાર, આવાનો થાપા ઉપર છે અમારે.
મહેમાન પડી જાય યાર, તો હમો નહીં રહેતો.
એ લોચા પડે યાર. પેલા બે ભેગા થયા તો ચેવી મજા આવે.
હા, એ વાત સાચી નહીં.
ક્યાં બે?
અલ્યા, એક અમાર આયો ને ભત્રીજો હતો.
હા, લઈ થપ્પો પૈસા લઈને આઈ ગયો.
હા,
પૈસા 20,000
કેવું થયું ખબર હે?
હા.
એક દાડ તો અમે ઘઉં આપવા મોકલ્યા હતા મેં એને કીધું વીઘામાં ઘઉં આવજે અને ત્રણ પાળિયામાં લસકો આવજે.
એ બધું તો બરોબર હે હાડું, પણ હવે મહેમાન ગતિ આવે પણ તમે મહેમાન ગતિ જુઓ એવી નહીં કરાવતા એમ.
ચમ?
નહીં પોણીનો ભાવ પૂછ્યો અને ચાનો ભાવ પૂછ્યો.
અલ્યા તારી હોય યાર. હા બાબા, પોણી પોણી.
આવાના બુઠ્ઠા.
હા, કામ કરે.
લે તારા બહુ છે લે.
અલ્યા, રહેવા દે યાર, એવું ના કરાય.
માટી ખવડાવવાની કે આ તો.
હાડું.
વાહ જીજે તું.
sikotar આઈ.